હેલો મિત્રો, તો ફરી એક નવી સવાર સાથે સ્વાગત છે તમારું બધાજનું આપણી ચેનલ પર અને એક નવા vlogમાં. બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. સવાર સવાર તો નથી થયો, બપોર થઈ ગયો છે. મોટર આપણે કરી દીધી, કયું નહીં ચાલુ ચાલુ નહીં નહીં ચાલુ કરી દીધી હતી મોટર અને લાઇટ હતી નહીં, નહીં લાઇટ હતી ભાઈ. હું બોલું છું મારો સટકી ગયો લાગી આજ. ફોનમાં ચાર્જિંગ હતું નહીં ભાઈ, તો મેં કીધું ચાર્જિંગમાં મૂકી દઈ, મોટર બોટર કરી દીધી હતી ચાલુ. ને જોઈ આવીએ આમ કેટલાક પાણી પી ગયું છે. ને ભાઈ આજ ગામમાં છે ભાઈ જમણવાર, બોલે તો વર વિવો, તો એને બધી પાલટી ગઈ છે ગામમાં. મેં કીધું મને આળો ચડાય એમાં એમ મજા ન આવે, એટલે પાણી વાળીએ છે. બધું આ સટકી ગયું છે. આ કેરો પી ગયો હશે હો, તમને શું લાગે? પી જ ગયો હોય, જોવા ન જવાય, મવડી જ લેવાય. ગરમના કામમાં ઢીલ જ નહીં રાખવાની, મવડી જ લેવાનો કેરો. તો વિડીયો તમે પૂરો જોઈ નાખજો પેલા, હમણાં તમે પૂરો વિડીયો નથી જોતા એ મને ખબર પડી છે. લાઈક શેર સબસ્ક્રાઈબ કોમેન્ટ તો બધું તમે કરી જ નાખ્યું હોય છે, કરી જ નાખ્યું હોય ને, હોશિયાર છો યાર તમે, કરી જ નાખ્યું હોય. બાકી જો ઓલા કવેથી ગોળા જાય છે, ટાણી અહીંયા પાણી પોગાડ્યું છે. જીભ કેમ આજ આમ આડાવળી થાય છે, હે કઈ ખબર નથી પડતી. હાલો ભલે થતી, હું કેરો મોડી લઉં, થોડીક ચર્ચા કરીએ આપણે. પી જવાની ક્યાં કરો, અહીંયા તો બધું ડોલ સેલે ઠેઠ પોગી ગયું પાણી. એ સારું છે ને મવડી લીધું જોયા વગરનું, નકર દેવાય જાત. આમ નામ એક વાગી ગયો. હાલો બપોરા કરી આવી, બાપા આમ હાથ પાડા છે, સચકા સચકા કરે છે, ખાઈ નાખી. સચકો છે મારું નામ, ખબર છે તમને? તો ક્યારે કઈ એમ કે પીવાના નથી, બહુ વાર લાગે મારે, એમ કે આગળ પી જાય પણ કઈ ભેગું થતું નથી એમ. હું ને બગલું બે વજ્યા કા બગલા, ઈ આ એકલો કેમ છે જવાનો આજ? ભાઈબંધ મૂકીને વ્યા જાય છે, એવું થયું છે બગલા નહીં તે. કઈ વાંધો ના, હાલો આપણે બપોરા કરી નાખીએ. એટલે આને શું થયું? એટલે ઊભો નથી રહેતો. હા ઠેકડા મારે કયું નો ઘરનો દીકરો, લાઈન નડતી છે. હમ લાઈનથી જ બીવે છે એવું છું. બહુ કરી છોકરો લાઈનથી બી ગયો. લે હવે મોજ કે લે. જો અત્યારે બપોર પછી પાછા આપણે આવી ગયા ખેતરમાં. પાલટી ભાઈ કામકાજ કરે છે દડે રમવાનું, આપણે કામકાજ કરવાનું છે ભાઈ વાળો વીટવાનું. જો આ ખૂણેથી ઠેઠ ઓલા ખૂણે ફરતો વાળો બાંધ્યો તો આપણે એ બધો વીટવી નાખીએ આપણે પાછું. જો આ ટીસીએ તો પોગી ગયા છે ને આપણે હાથમાં ગયો છે દિવસ હોતે.
વાહ, બાકી નજારા તો છે ને એક નંબર બધા. એટલે ભાઈ આપણે હોય ને બધું મસ્ત જ હોય નજારાઓ ને. પેલું આ ફીંડલું ને આપણે બેઠા પાછા ટીસી હેઠે,
જો તે આમના વાગી ગયા સાડા છ હો ને આપણે વાળા કરી લીધા બધા ભેગા ફરતાથી
ટીસી હેઠે બેઠા. પણ જોઈ લો આપણું ટાટર છે ભાઈ, આપણે નતા પણ બધું બધું નવું થઈ ગયું છે.
બાય ક્યાં થાય આપણે ભેગા આપણે જ કર્યા.
તો હવે વ્યા જઈએ આમ આપણે.
જો દી કેવો હાથમાં જો મસ્ત વયો જો ડુંગરા વાહે હો. હું છે મારે સીણા બીણા ખેઈને ખાય એમને એવું કરવું છે? હેકો છો? વાહ ભાઈ વાહ. એટલે ઓલો તો હેવડો થાય, હેવડો કે એવો અમે ઓલો. જો તમે ફૂલ ક્વોલિટીમાં વિડીયો જોતા હોવ તો આ વિમાનનું જે ઈંધણું ઓલું હોય ને એને કાંઈ ઓલો થોડો લીસોટો ન દેખાય અને એમાં હેવડો કે એટલે હેવડો દેખાય છે. બીજું હું મારે કામ કરવાનું હતું ભૂલાઈ ગયું આમાંથી. હા લાકડા પીડ્યા છે આમ બધે, એ બધા હારતા પાણી બાણી છે કે બરાબર લાકડા લેતા આવું. અને જીરું વાયરું, જીરું કાઢવાનું પ્લાનિંગ હતું આજનું, પણ આજે લગભગ ન નીકળે. બે દી બે દી થશે જીરું. એટલે મને વાત કરવા જો ને મને ભૂલાઈ જાય મારે શું કહેવાનું હોય. તો હજી બે દી થશે જીરું ખેંચ્યું ને, પણ હજી કાંઈ નીકળે નહીં એવું સલાહકારોનું માનવું છે. તો હજી બે દી પછી આપણે જીરાનું કાઢશું. ને આમાં હાંકવાની હતી રાપ. આપણે કાંઈ બાપ દાદાના હાથી તો છે નહીં, એટલે ગામના ગોતવા જવાના હોય પણ કાંઈ મળ્યું નહીં આજ. એટલે આવતીકાલનો પ્લાન છે હાથી હાંકવાનો. એ બધું પાછા બાપુ વહીવટ કરે, આપણે બધું આ બધું ચોખ્ખું કરી નાખવાનું. પછી ગોચે છે ખાતી. હલો ચોખ્ખીનું કરી નાખીએ. ખેતર આવ કેવું મસ્ત આમ તો નજારા આવો જોવો યાર, બીજું બધું જવા ગયું. ને આ બીજી વાત, એક આપણે એક શોર્ટ વિડીયો નાખવાની, શોર્ટ મિની vlog નાખવાની એક ચેનલ ખોલી છે, ajjuexplorer shorts કરીને જાવ, Description માં લિંક આપેલી છે, જોતા જો. ત્રણ ચાર મિની vlog નાખ્યા છે, એમાં એક આપણે કંઈક અલગ કન્ટેન્ટ નાખશું એવો મારો વિચાર છે. બસ આમના મોજમાં હતો તો એક ચેનલ બનાવી નાખી છે, જોઈશું એમાં શું નાખીએ મને નથી ખબર, એટલે કાંઈક નાખ. એટલે આ તો મારતા આવજો, સબસ્ક્રાઈબ કરતા આવજો જે નવા હોય બધા કરી નાખજો ને. આમાં આપણે ચાર હજાર ચારસો સબસ્ક્રાઈબર છે, પણ કોઈ જોતું નથી સારું vlog. મેં કીધું ઓલામાં નાખી કંઈક હવે. બાકી લાકડા જ રહ્યા, લાકડા લેવા તો મને ભૂલાઈ જાય મારું કામ હું છે. હે હું મરાઈ ગયા હારી હારી કાં પેલા નહીં ખાતા આપણે હારી લઈએ આપણે. ને હા ગઈકાલમાં રાપ હાકી નાખી એટલે રેડી. પછી આમાં શું વાવવાનું છે એ નક્કી થાય. જો કે આપણા ઓલા કવામાં તો પાણી ખૂટી જાય છે. આ કવો છે મેન, હવે એમાં જેટલું હાલે એટલું જોયું જાય, બાકી જોઈએ છે હવે. હાલો માળી આ સીણા હેકા છે મસ્ત મજાના, ખાઈ નાખી છે વખત સીણા. બાકી હવે પોર ખાવા મળશે સીધા હેકેલા સીણા. બાકી સીણા તો આપણે ખાધા જ કરીએ છીએ, એમાં કંઈ કેવું નથી પડે એમ.
ભાઈ ભાઈ તે આ બે હજાર ચોવીસના સીણા ખાઈ લઈ કા પછી તો કહે કાંઈ નહીં લાંબો સમય. ભાઈ ભાઈ હવે કરી નાખ્યું ને ચોખ્ખું બધું ભેગા કરી લે હું આજને આજે કાઢી નો નાખે તારું આજને આજ ધવાડો એમ થાય હું
આગળ પાલટી પાડી નાખવાની છે.
તે હેકાઈ ગયા સીણા. મજા આવે હો સીણા ખાવાની. બાકી ના એમ છે બાકી
બહુ ભારે ખોરાક છે ભાઈ, સીણા છે તો.
એમ છે તે. હા મોજ છે ગામડાની ખમા.
હમ.
સિટીમાં તો એટલે હવે વેસાતા મળે મળે ન્યાય મળે બધું. હાલ ઘેર હાલ ભવલું, હાલો ભવલું હાલો
હાલ.
ભવલું આવી ગયો તમારે સીણા ખાવા. કેટલા વટ કેટલા બતાય ખરા કેવા છે જોવા દે તો ફાટી ગયા ને બતાય તો વટ કેટલા ખરા તો આલ્યો ઓઠ કાળે કાળે ઓઠ કાળે
વોટ થાય છે.
ये बातें बताई नहीं जाती, नजर लग जाती है।
મોરલ તો લખડું બહુ ભાઈ છોકરું છે
પણ મને દીપડો હોય જાય.
એટલે તો આગળ હાલ દીપડું બીપડું હોય છે તમારે. હેલો ઓય બાપા ત્યાં વાળો છે ત્યાં રાહે ના ઈ કુસામાં પહેલા ગોસેરમાં જતો, ગોસેરમાં બહુ વાળો છોકરો
હાલો ને.
તો કઈ નહીં.